તો ફાઇનલી આજે છે ને તારા માટે એક મસ્ત મજાનો છોકરો આવે છે.
આ શું તમે પણ જીજાજી, તમને તો ખબર જ છે ને કે મારે તો રણબીર કપૂર જેવો છોકરો જોઈએ છે. જો એ હશે ને તો જ હું હા પાડીશ, બાકી આ દીદીની જેમ હું એડજસ્ટ નહીં કરું. હા,
નિમ્મી, મને પણ અજય દેવગન બહુ ગમતો હતો, પણ આ આવ્યા ને.
એ હવે શું કરું હવે?
હા, તો એવું હોય તો તું જતી રહે, હું મારે છૂટાછેડા આપી દઉં.
હા તો જવાનું તો અમે આની જ તો વાટ જોતા હતા. ચલો દીદી, આ જ
તમને કઈ ઐશ્વર્યા મળવાની નથી, એટલે છાના મના બેસો ને હવે.
હું મોદી બનીને જીવી લઈશ, મારે કઈ ઐશ્વર્યાની જરૂર નથી.
એ તો પછી ના મળે એટલે ખાટા અંગૂર.
હા, ભલે ખાટા ખાવા પડે, પણ હે લે, આવી ગયો મારો મિત્ર અશોક અને એનો વરરાજો ભાઈ. આવ આવ. આ ભાઈ કોણ છે? તમે તમારા ભાઈને લઈને આવવાના, તને શું થયું?
હા, અહીં આગળ બધું કહું, આગળ કહું.
એ ખોડામાં બેસ, ખોડામાં બેસ, થોડીક હાઈટ તો દેખાય.
હા, બધા મજામાં છો ને?
આ કોણ તારો છોકરો છે?
આ શું અહીંયા બાજુમાં રમતા તને ઉપાડી આવ્યા કે શું?
હવે મારે તને શું કહેવું,
શું પણ બોલો ને, મોઢામાંથી મગ ભર્યા છે.
પણ કાંઈક બોલવા જેવું રહેવા જો તો બોલું ને.
એ મને એવું લાગે છે કે આને કે પાનના માવાના ગલ્લા બધી ઉચકી લાવ્યા છે. સાચું બોલજો.
અરે પણ મને તો બોલવા દ્યો.
ચોકલેટ અપાવવા લાવ્યો હતો ને અશોક?
અશોકભાઈ, તમારા લગ્ન થઈ ગયા છે ને છોકરાને લઈને તમે માગું લઈને આવ્યા, તમને શરમ ના આવી?
હા
અરે મારે છે ને, મારો છોકરો હજી હાવ નાનો છે અને આ છે ને આ જ વરાજો છે.
હે
હે
હા,
હા, તું વરરાજો છો?
આ
ભાઈ, આ માચીસની ડબ્બીમાં વરરાજા ન આવે, કેવી વાત કરે તું યાર.
અરે
હું માચીસની નથી કઈ, હું હુતળિયો છું.
એ હુતળિયા, હું શું આમ બેસે સન્મનો?
હા, શું શું તું બેહી જા.
હું બેસીને તો બી તાર કરતા ઊંચી લાગીશ.
હા હા.
હો બેસ. આઈ ગયો છે ટીંગુડો.
નીમીબેન
ઉભા ઉભા, આપણે પ્રેમથી વાત કરવી ને હે તો આ સંબંધ બંધાય, અને આ સંબંધ બંધાય ને એ જેવો તેવો નો બંધાય હો, હાથ જન્મ સુધીનો બંધાય, હાથ જન્મ સુધીનો.
પ્રેમ. એ ભાઈ, એ ભાઈ, આ બધી કવિતાઓ છે ને ઘરે જઈને કરજો. હા,
અને અશોકભાઈ, આને જોઈને તો દૂધની બોટલને રમોકડા દેખાય, પ્રેમ તો આવે જ નહીં ને.
અરે
ભાઈ, તારે ચોપડી લઈને સ્કૂલે જવાય?
મીરાબેન, કેમ છો? જય શ્રી કૃષ્ણ. ગોવિંદભાઈ મજામાં ને? કેમ છો? બેસો બેસો. હિરલબેન બેસો ને.
આ કોણ આવ્યું છે મહેમાન?
શું બેસો?
કોણ આવ્યું છે નિમી?
એ
હિરલબેન મોઢામાંથી
શું શું બોલો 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 બોલો.
આ તમને જોવા આવ્યો છે.
મને જોવા?
હા આવ્યો ને બેટા.
હા,
પણ મારા લગ્ન.
ના ના, આને જોવા આયેલા.
એ મને નહીં.
તો હું શું કહું, આમ બોલો કેવો લાગ્યો?
એક મિનિટ, આપણે બધા ગોવિંદ,
સ્કૂલે જવા જેવો લાગ્યો.
આ પણ સ્કૂલે મોકલજો, પણ પેલા આ હિરોઈન જેવી મળી જાય પછી સ્કૂલે જાય.
એ એ એ ફુદક્યા, તું કેનો ફૂદકે છે?
એક મિનિટ, મારી વાત સાંભળો, આપણે બધા બોલીએ ને એ બધું ખોટું પડે. હવે આ બંનેને જ આપણે વાત કરી લેવા દઈએ.
હા, એટલે આમ જો, મારી વાત સાંભળો.
હા,
હા, છોકરો તો આટલો સરસ છે, તું જાતે ખોળામાં લઈને જઈ શકે ક્યાંય જવું હોય તો.
આમ જો, આવો પતિ તો ચલે.
અને તારે કપડાં સસ્તા પડે ને,
પણ ગોવિંદભાઈ, તમને ગોવિંદભાઈ આવો વરરાજો.
બરડા પિસ્તે.
હા, આવો પતિ તો ચલે બાઈક.
આવી છોકરી હોય તો એને આવો વરરાજો જ મળે.
હા,
પણ તમારી નિમી કેટલી મસ્ત છે ને, આવો વરરાજો.
મારી નહીં નિમિત્ત, મારી તો મીરા છે ને.
એ
તમે કેવી વાત કરે,
નહીં નહીં, તમારી બેન.
હિરલબેન,
સાળી છે મારી.
આ સોરી, પણ આજે તો બેન ને યાર.
મારી વાત તો,
તમને ચક્કર આવી ગયા લાગે.
અરે બસ બસ,
એ ચૂપ રહ્યો.
કઈ છે?
મારી વાત સાંભળો.
શી શી શી, હું બોલું છું ને કઈ?
એક વાર મને બોલવા દો, પછી નહીં બોલું. આવો વરાજો તો ચલે. સમજો, બાઈકમાં હોય ને, બાઈકમાં એને જ મળે.
આ ગોરે ને પણ હવે ચૂપ થઈ જા, પતી ગઈ ને વાત.
એ તું માળા કઈ રીતે પહેરાવીશ?
આંગળી મૂક મોઢા પર, આંગળી મૂક.
એ નહીં, મેં માળા કઈ રીતે પહેરાવીશ?
તમે એને બેને વાત.
કાંઈ બોલ્યો છું ને તો આને તમારે માથે ચડાવી દેશો.
અરે પણ છોકરો એટલો ખોટો નથી મારો બેટો.
અહીંયા આઈ જા, આન ખોળામાં બેસ, આન ખોળામાં બેસ, બેસ જા, બેસ.
આ મારો હાડુભાઈ બનશે, લોલીપોપ જેવું તારું મોઢું ને હાડુભાઈ બનશે.
આવે છે ને મજા?
પણ ગોવિંદભાઈ, ગોવિંદભાઈ, તમે તમારી સાડી માટે આવો સિલેક્ટ કરો છો.
હાડુભાઈ આપણે હાથે માવા ખાશું. હો,
તમારી સાડી કેટલી મસ્ત છે ને, આ તો નાનું છોકરું લાગે છે, આઠમા ધોરણમાં ભણતું હોય ને એવું લાગે છે.
હવે સિલેક્ટ હું નથી કરતો, એની બેને કર્યો છે.
હાય મીરાબેન, તમે આવું તમારા બેન માટે સિલેક્ટ કર્યું છે?
અરે બહુ મોંઘા હે, ભાંગી જશે.
ના ના હિરલબેન.
હા, એ
હા
અલા ભાઈ, બાયડીને છે ને જીવ આપી દેવાય, કાપીને
હા,
હા,
ચશ્મામાં જીવ ન રખાય, ગાંડા પણ ના પાડ દેશે તને.
આપી દીધા, આપી દીધા, આપી દીધા.
હા, હું તો કે ખીચામાં રૂપિયા બુપિયા હોય કઈ. હા, 500 1000 રૂપિયા
હે, અત્યારે નહીં.
વાયડી
તો ક્યારે?
હે, પછી આગળ.
પછી પછી કરીને ભાઈ પૈસા વગર છે ને નો કોઈ પણ તને પહેલા છે ને ખિસ્સા ઢીલા કરવા પડે. કેટલો પગાર તારો?
હે, મારો લાખો રૂપિયા હે.
હે
લાખો રૂપિયા છે.
હા, હે, મારી પાસે મશીન હે, બંગલો હે, ગાડી હે.
શું કામ કરે છે એવા કે લાખો રૂપિયા કમાય છે? બીજું
ઓ મીરાબેન.
હે, બિઝનેસ કરું.
હું વાત કરે? કયો બિઝનેસ?
હા. હે, બધું.
હું બિઝનેસ બધું એટલે
હે,
અરે બધું એટલે બધું જ.
હા.
એ બધુંમાં શું આવે ખબર છે? હે, એમ્બ્રોડરી, ડાયમંડ, મોટી મોટી ઓફિસો.
એમ્બ્રોઇડરી, ડાયમંડ,
પણ ન્યા કોઈ દિવસ ને આ નો જાય હો.
ઓફિસો. કેમ?
આની તો ખાલી ઓફિસ જ હાલે, બાકી એના માણસો જાય, બધી માણસો.
પણ ભાઈ મને એવું લાગે તું ઉજાગરા બહુ કરતો લાગે.
કેમ કે નાના છોકરાઓ પાસે કામ કરાવવું બાળ મજદૂરી ગણાય ને, ક્યાંથી જાય?
ક્યાં પણ?
અરે એ બાળ નથી, બાળ નથી, એ બહુ મોટો છે, 20 વર્ષ છે, 20 વર્ષ.
અરે
પણ અશોકભાઈ,
હા, પણ
તું તાર ડાચા ઉપર મોઢા.
વરસને શું કરવાના?
આ તો કુદરત, આ તો કુદરત કે આ વધ્યો જ નહીં, એમાં શું કરવું?
એ એ એ એ એ ચૂપ રે ને, તને ના પાડી ને, મોઢા પર આંગળી મૂક.
હે,
હાલ નિમી, તમે બે જણા વાત કરી લો,
હા
હા,
તમને પોસાય તમે લગ્ન કરો, નહીં તો છૂટું.
હા હા
ભાઈ તો હરખા જવાબ આપજો ને, આપણે હાડુ ભાઈ ને બેની વાત કરી
હા,
હા
લો બંને. હાલો, અમે કઈ સાંભળતા નથી, તમે બંને વાત કરો.
હા, કરી લ્યો, કરી લ્યો, વાત કરી લ્યો.
હાલો.
હું છે તારે?
શું હે?
આમ જો ને, બસ આમ.
બસ.
બસ.
પછી?
અત્યારે જ જો, મારા સામું જો માં.
મારી પાસે 1000 ભેંસો હે, 1000 ગાયો હે, જેબીસી હે, મશીન હે, ટ્રેક્ટર હે, ફરારી હે, મર્સિડીઝ હે, બંગલો હે, બધુંય હે. બોલ, તારી પાસે શું હે?
મારી પાસે તારા જેવા ચાર છે.